નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાન ઝલકમાં કે આજની શિક્ષક ભરતી વિશે માહિતી આપી દઈએ તો મિત્રો, હેરમા એકેડમી સત્તાપર અંતર્ગત અલગ અલગ જગ્યાઓ છે બહાર પડેલી છે. પ્રાથમિક વિભાગ એકથી આઠ માટે મિત્રો આચાર્ય છે જોઈએ છે, અનુભવી હોવા જોઈએ. સાથે સાથે કેમ્પસ ડાયરેક્ટર અને સહ ડાયરેક્ટર જે પાંચથી દસ વર્ષના અનુભવી છે એવાની પણ અહીં જરૂર છે. મિત્રો, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ નવથી બાર સાયન્સ અને કોમર્સ માટે એક આચાર્ય છે એમની જરૂર છે અને વિષય છે કોઈ પણ ચાલી શકે. અહીંયા એમએડ કરેલું હોવું જોઈએ એ હિતાવહ છે. કોલેજ વિભાગ science college, arts college, commerce college, B Ed college અંતર્ગત મિત્રો કોલેજ વિભાગ આચાર્ય પાંચથી દસ વર્ષના અનુભવી, M Ed, MPhil, PhD, U G C NET અને જીસેટ પાસ ઉમેદવારોની અહીંયા જરૂર છે. પીટીઆઈ તમામ વિભાગ માટે મિત્રો રમતોના જાણકાર, કોઈ પણ એમપીએડ, બીપીએડ અથવા ડીપીએડ કરેલું હોય તો એ જરૂર છે. રિસેપ્શનિસ્ટ લેડીઝની પણ મિત્રો અહીંયા જરૂર છે અને તમામ વિભાગ માટે ક્લાર્કની પણ જરૂર છે. ઉપરોક્ત જગ્યા પર અનુભવી, હોશિયાર અને લાયકાત ધરાવતા આકર્ષક પગાર તેમજ રહેવા જમવાની સુવિધા મિત્રો અહીંયા આપવામાં આવશે. તો જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસમાં, એટલે કે આજના તારીખથી આ જાહેરાત છે એ બહાર પડેલી છે. તો તમારે જે જ્યાં જિલ્લો જામનગર છે, તાલુકો જામજોધપુર અને મુકામ છે સત્તાપર છે, એ સરનામે તમારે એડ્રેસમાં અરજી નોંધવાની છે. જો તમને આને લગતી કોઈ પણ બીજી ઇન્ફોર્મેશન જોતી હોય તો આ પ્રસ્તુત જે મોબાઈલ નંબર છે એનો સંપર્ક કરી શકો. ત્યાર પછી વાત કરીએ તો એ જ કેમ્પસની અંદર મિત્રોનો બિન શૈક્ષણિક સ્ટાફની પણ જરૂર છે. ગૃહપતિ, ગૃહમાતા, ગ્રેજ્યુએટ અને અનુભવી શિક્ષક ભાઈ બહેનોને પ્રથમ પસંદગી અહીંયા આપવામાં આવશે. રસોઈયા, સ્કૂલની બધી મીઠાઈ તથા રસોઈ બનાવવાના પૂરા જાણકાર અને અનુભવીને પ્રથમ પસંદગી મળશે અહીંયા. સફાઈ કામદાર છે એ પણ અહીંયા જરૂર છે મિત્રો. હેવી ડ્રાઈવર છે એની પણ જરૂર છે. હેવી બેઝ લાઇસન્સ અને સ્કૂલ બસના ડ્રાઇવિંગના અનુભવીને પ્રથમ પસંદગી આપશે. ત્યાર પછી ધોબી પણ જોઈએ છે સ્કૂલ કપડાની ધુલાઈ કામ માટે. પટાવાળા દસ પાસ અથવા સ્કૂલનું કામ કરેલા અનુભવને પસંદ પ્રથમ પસંદગી આપવામાં આવશે. રાત્રિના ચોકીદાર પણ જોઈએ છે. સ્કૂલ બિલ્ડિંગની ચોકીદારના અનુભવો હોય એમને અહીંયા પસંદગી આપવામાં આવશે. હેલ્પર, લેબર, રસોડા મેનેજર. ત્યાર પછી વાત કરીએ તો આ તમામ જગ્યાઓ માટે તમને જે અગાઉ માહિતી આપેલી છે એ જ નંબર ઉપર અને એ જ એડ્રેસ ઉપર આ પંદર દિવસની અંદર જો તમારી ઉમેદવારી નોંધાવવા ઈચ્છતા હોય તો હું નોંધાવી શકો છો. મુકામ સત્તાપર, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર, પિનકોડ નંબર નોંધી લેશો છત્રીસ જીરો પાંચ એકત્રીસ. ત્યાર પછી વાત કરીએ તો ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો, કેજીથી ધોરણ બાર ગુજરાતી, અંગ્રેજી માધ્યમ, વિજ્ઞાન અને કોમર્સ પ્રવાહ માટે. પ્રાથમિક વિભાગમાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ માટે તમામ વિષયવાળા શિક્ષકો એપ્લાય કરી શકે છે. એ જ રીતે ગુજરાતી અંગ્રેજી માધ્યમિક વિભાગ માટે પણ તમામ વિષય ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, સામાન્ય વિજ્ઞાન, શારીરિક શિક્ષણ તમામ વિષયો માટેની ફેકલ્ટી છે એની જરૂર છે. નિષ્ણાંત છે એને આવકાર્ય છે એવું પણ કહેવામાં આવેલું છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, ગણિત, અંગ્રેજી, સંસ્કૃત અને કોમ્પ્યુટર વિષયના શિક્ષકોની જરૂર છે મિત્રો. ત્યાર પછી વાત કરીએ તો ઉચ્ચતર માધ્યમિક કોમર્સ વિભાગ માટે મિત્રો અહીંયા જરૂરી છે નામાના મૂળ તત્વ, આંકડાશાસ્ત્ર એસપી અને અર્થશાસ્ત્ર બીએ કરેલું હોય તે ફેકલ્ટી આવકાર્ય છે મિત્રો. સવારે નવ ત્રીસથી એક વાગ્યા સુધી ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ ચૌદ ચાર બે હજાર ચોવીસના રોજ રવિવારના રોજ પોતાના સાડા નવ કલાકે સ્વહસ્તક અરજીમાં મિત્રો તમારે ઉપસ્થિત થવાનું છે. લાયકાતના પ્રમાણપત્ર, અસલ નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટા જરૂરથી જોડે રાખજો. Vrajbhoomi International School, F A Affinity School and Divyapath School, Shri Krishnanagar, Netramali, transportation સુવિધા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. મિત્રો, મોબાઈલ નંબર નોંધી લેશો: ત્રાણું બે સત્યાસી પંચા પંદર નવ અઠ્યાવીસ, નવ્વાણું સાત ત્યાસી સત્તાણું છ અડતાલીસ. મિત્રો, આ સાથે નોન ટીચિંગ સ્ટાફ પણ અહીંયા જરૂરી છે, જે અહીં દર્શાવેલા છે. અન્ય સ્ટાફમાં વાત કરીએ તો સ્પોર્ટ્સ શિક્ષક અનુભવી જરૂર છે, સંગીત શિક્ષક, ડ્રોઈંગ ટીચર અને આર્ટ અને ક્રાફ્ટ ટીચર પણ અહીંયા જરૂર છે. તો આપ જો અહીં કોઈ પણ લાયકાતમાં ઈચ્છા ધરાવો છો તો બિલકુલ તમારી અરજી છે જરૂરથી ચૌદ તારીખના રોજ ઓપન ઇન્ટરવ્યૂ સાડા નવથી એક દરમિયાન છે, તો પોતાની ઉમેદવારી નોંધાવશો. Thank you so much, bye. અને નવા વીડિયો ટૂંક સમયમાં તમારી સમક્ષ શિક્ષક ભરતી રિલેટેડ લઈને આવીશ.